ડામોર મયુર, મારું નામ ડામોર મયુર કુમાર સસિંગભાઈ છે. હું દાહોદ જિલ્લાનો નિવાસી છું. ગામ ફૂલપુરા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. હું અંકલેશ્વર આદર્શ નિવાસી શાળા ખાતે અભ્યાસ કરું છું અને આ અહીંયાના વોર્ડન વોર્ડન શ્રી પ્રકાશ ધોળિયા, તેઓ અને તેઓ અમને જ્યારે વાંચ જ્યારે પણ વાંચવા બેસી ત્યારે વારંવાર ટોકી પાડતા છે અને તે અમે તેઓ અને અમને સવાલ પૂછતા છે કે જે ચોપડીમાં નહીં આવે એવા બહારના સવાલ પૂછી અને અમને હેરાન કરે છે. અને તેઓને અને તેઓને ટીવીનો અને ટીવીનો વોચ ફૂલ કરી અને તેઓને રસપૂર્વક એને ગીત જોઈએ છે. અને તેઓને અમારી એક એક દિવસ એક બે છોકરાઓને બહાર સોડા લેવા મૂક્યા ત્યારે તે લોકો બીજી બીજી સોડા લાવ્યા ત્યારે એવું કહેતા હતા કે તમે આદિવાસી ક્યારેય નહીં સુધરો અને ભીલડા તે ભીલડા જ રહેવાના. અને અને વોર્ડન સાહેબ અમને મારવાની ધમકી પણ આપતા છે અને મારા ભાઈબંધને એવું કહેતા છે કે તને હું પંચથી મારીશ અને એવી ધમકી આપતા છે. અને આજે પણ તેઓ એને ત્રણ ચાર જણને ત્રણ ચાર જણને બોલાવી અમને અમને મારવાની ધમકી આપી છે. અને તેઓ ત્રણ ચાર જે જણ આવ્યા હતા તે લોકો મા અને બેન વિશે ગાળો બોલ્યા હતા, ગાળો બોલ્યા હતા. અને તેઓને અને તેઓ અને બીજા બીજાને પણ બોલાવી અને મારવાની ધમકી અને કુસ્તીની ચેલેન્જ કરતા છે. આટલું કહેવા માંગુ છું.